ગઈકાલે મુન્દ્રા તળાવવાડા નાકા ગુડથર મત્યાદેવના મંદિરે સક્ષમ ફાઉન્ડેશન દ્વારા સામાજિક સમીક્ષા માટેની મિટિંગનું આયોજન કરાયું. ગઈકાલ તારીખ 17 ડિસેમ્બરના રવિવારના રોજ મુન્દ્રા તળાવવાડા નાકા ગુડથર મત્યાદેવના મંદિરે સક્ષમ ફાઉન્ડેશન દ્વારા સામાજિક સમીક્ષા માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સક્ષમ સેવા ફાઉન્ડેશનના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સક્ષમ સેવા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ભાણજીભાઈના નેતૃત્વમાં સક્ષમ સેવા ફાઉન્ડેશનના મુખ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને સામાજિક અગ્રણી તરીકે ડોક્ટર લાલજી સાહેબ ફફલ, આરડી સ્કૂલના આચાર્ય વાલજીભાઈ ફફલ સાહેબ, સામજીભાઈ સિંગરખિયા સાહેબ હાજર રહ્યા હતા અને મહેમાનોનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું અને મહાનુભાવો દ્વારા સામાજિક ક્ષેત્રે સક્ષમ સેવા ફાઉન્ડેશનના કાર્યોને પ્રોત્સાહન આપ્યું હતું અને સમય સાથે સમાજમાં બદલાવ જરૂરી છે અને સમયની સાથે શિક્ષણની માંગને વ્યાપક આપવા આહવાન કર્યું હતું અને આવા કાર્યો સક્ષમ સેવા ફાઉન્ડેશનના આવા સામાજિક સંસ્થા દ્વારા સમાજને ઘણી પ્રેરણા મળશે. તેમની સાથે સાથે ભુજ મધ્યે બની રહેલ કર્મ શૈક્ષણિક સંકુલ બનાવવા માટે સંસ્થા દ્વારા 26,000નો ચેક અર્પણ કરવામાં આવ્યો અને સાથે સાથે ગરીબોને નાસ્તો, નાના બાળકોને ગરમ વસ્ત્રો અને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાણજીભાઈ આઈડી, રમેશભાઈ મહેશ્વરી, હરજીભાઈ અસાદ, મેઘજીભાઈ માંગરિયા, નરેશભાઈ માંગરિયા, થાવરભાઈ કોચરા વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે સક્ષમ સેવા ફાઉન્ડેશનની મિટિંગમાં કરમ શૈક્ષણિક સંકુલને અત્યારે રૂપિયા 26,000નો ચેક અપાઈ રહ્યો છે અને આગળ 25,000નો ચેક અપાયો, એમ કુલ 51,000 રૂપિયાનું દાન મળ્યું છે. કરમ શૈક્ષણિક સંકુલના વિકાસ માટે સક્ષમ સેવા ફાઉન્ડેશનથી આ સહયોગ બદલ અમે આભારી છીએ. આજે કરમ શૈક્ષણિક સંકુલની વિગતો પણ રજૂ થઈ. સક્ષમ સેવા ફાઉન્ડેશનનો જે પ્રવૃત્તિઓ અને એમના સભ્યો આર્થિક સહયોગ આપી રહ્યા છે ને એના થકી જે જે પ્રવૃત્તિઓ થઈ રહી છે એની ઝલક પણ રજૂ થઈ. શિક્ષણ, આરોગ્ય અને સામાજિક સેવા ક્ષેત્રે તેઓ તેમના સભ્યો દર મહિને આર્થિક રાશિ જમા કરીને લાખો રૂપિયાની મદદ તેઓ દ્વારા થઈ રહી છે. એ આજની મિટિંગની અંદર એમના પ્રમુખશ્રી, એમના મંત્રી, સભ્યો દ્વારા રજૂઆત થઈ, વિવિધ પ્રકારના સૂચનો રજૂ થયા. એટલે આજની મિટિંગની અંદર બહુ જ એક હકારાત્મક દિશા તરફ જવા માટેની વાતો થઈ. એ પ્રસંગે કરમ શૈક્ષણિક સંકુલ અને લુણંગધામ શૈક્ષણિક સંકુલ વતી ઉપસ્થિત થવાનો સદભાગ્ય સાંપડ્યું. અને આજે જે વાતો થઈ એના થકી લુણંગધામ એટલે ગણેશ મંદિર ઉપરનું શૈક્ષણિક સંકુલ, ભુજમાં કરમ શૈક્ષણિક સંકુલ અને ભવિષ્યની અંદર ગાંધીનગર કક્ષાએ સંકુલ બનાવવાની વાતો પણ રજૂ થઈ, વિચારો પણ રજૂ થયા. સમાજની અંદર જે કંઈ અને યુવાનોમાં જે વ્યાપ્ત દૂષણો, આત્મહત્યા, સમૂહ લગ્ન વગેરે વિષયો ઉપર ચર્ચા વિચારણા આજની મિટિંગની અંદર થઈ છે અને ભવિષ્યની અંદર એના તરફ કાર્ય કરવા માટે આજે સક્ષમ સેવા ફાઉન્ડેશનના સભ્યો તૈયાર થયા છે, એ બહુ આનંદની વાત છે. આજના પ્રસંગે મારે જે વાત કરવાની હતી એમાં આ બાબત થઈ કે જો વ્યક્તિ અને સમાજને સક્ષમ બનાવવા હોય તો પરામર્શન, પ્રેરણા, પ્રોત્સાહન અને પ્રશિક્ષણના પાયા ઉપર જો વિકાસ થાય તો આ શક્ય થઈ શકે છે.